Chhotaudaipur ના નવા નિમાયેલા ભાજપના જિલ્લા પ્રમુખ Umesh Rathwa એ આદિવાસી નેતા chaitar vasava પર પ્રહારો કર્યા. ન માત્ર chaitar vasava પર પ્રહારો, પરંતુ તેમણે chaitar vasavaને ચીમકી પણ આપી કે રાઠવાઓના પરિપત્ર ચાર, આઠ અને બાવીસનું જો chaitar vasava સમર્થન કરે તો જ chhotaudaipurમાં પગ મૂકે, નહીં તો રાઠવા સમાજ અને ત્યાંના કાર્યકર્તાઓ તેમને જોઈ લેશે. આ ચીમકી તેમણે જાહેર મંચ પરથી લોકોની વચ્ચે આપી. ત્યારે chaitar vasavaને વધુમાં ચીમકી આપતા તેમણે રાઠવા સમાજને શું કહ્યું તે સાંભળી લઈએ.
આ જે સામે પાર્ટીના લોકો છે એ ગુમરાહ કરવા માટેનું એમનું તંત્ર છે, એમની પાસે કોઈ મુદ્દા નથી, એટલે સમાજના નામે ગુમરાહ કરે કે કોઈ ખોટી બાબતને લઈને ગુમરાહ કરે. લોકસભાના ઇલેક્શનની અંદર કે ભાઈ નરેન્દ્ર મોદી સાહેબને ચારસો સીટો આવશે તો એ સંવિધાન બદલી નાખશે. અરે ભાઈ, અત્યાર સુધી ભારતનું જે સંવિધાન છે એકસો ને વીસ વખત એની અંદર સુધારા થયા છે. જેમ જેમ આ લોકશાહી દેશ છે અને લોકશાહીની અંદર જે પણ નવા સુધારા કરવાના થાય એના માટે જ આ સંસદ છે અને એના જે સુધારા છે એ લોકોને અનુકૂળ થાય એ કરવા પડે. પરંતુ આ લોકોએ એવું કીધું કે આ જો એમ કે ચારસો સીટ આવશે તો એમાં બંધારણમાં સુધારો કરી નાખશે, અને વાતની અંદર આપના લોકો પણ એની અંદર આવી ગયા. એના કારણે આપને જોઈએ કે સો સીટ કોંગ્રેસની આવી લોકસભાની, એના પહેલા ચાલીસ હતી. તો આ રીતે ગુમરાહ કરવાનું કામ કરે છે. એવો જ ગુમરાહ કરવા આપના વિસ્તારની અંદર પણ એક નેતા ફરે છે, સમાજનું નામ લઈને સમાજની વાત કરીને કરે છે. પરંતુ હું તમને કહેવા માંગુ છું કે જ્યારે સમાજની વાત હોય તો આપના રામસિંહભાઈ રાઠવા સાહેબ હોય કે નારાયણભાઈ રાઠવા સાહેબ હોય, એ બંને વિપક્ષની અંદર હતા, એક કોંગ્રેસમાં હતા, એક ભાજપમાં હતા. પરંતુ રાઠવા સમાજને જ્યારે સમાજનો પ્રશ્ન આવ્યો તો એક મંચ ઉપર આપના નેતાઓ તે વખતે આવેલા, એમને આપણે તાળીઓથી વધાવવા જોઈએ. એટલે એવા બહારથી કોઈ આવેલા નેતા આ સમાજને ગુમરાહ કરવા માટે, આ જિલ્લાને ગુમરાહ કરવા માટે આવતા હોય તો એમને આપને કહેવાનું છે કે રાઠવા સમાજનો જે ચાર આઠ બાવીસ નો પરિપત્ર થયો હતો, એ ચાર આઠ બાવીસ ના પરિપત્રનો એ એ જે ધારાસભ્ય છે chaitar vasava, જેને આપના નેતાઓ છેતર વસાવા કહે છે, એને આપને પૂછવા માંગીએ છીએ કે તમે ચાર આઠ બાવીસ ના પરિપત્રને સમર્થન કરો છો કે કેમ? જો તમે સમર્થન કરતા હોય તો તમે chhotaudaipur જિલ્લાની અંદર પગ મૂકજો, નહીં તો આ રાઠવા સમાજ તમારો ખુલીને વિરોધ કરશે, મારા કાર્યકર્તા તમારો વિરોધ કરશે. એટલે આ પ્રકારની આપને વાત સમાજની અંદર પણ મૂકવી પડશે. એટલે આવા સમાજને ગુમરાહ કરવા જે લોકો આવે છે એમને પણ જવાબ આપવાનો થાય.
જ્યારે પણ સમાજનો પ્રશ્ન હશે ત્યારે કોઈ પણ પોતાની પાર્ટી છોડીને આ રાઠવા સમાજના નેતાઓ, આગેવાનો બધા જ ભેગા થઈ ગયા હતા. તો આ પ્રકારે સમાજની અંદર, ગામની અંદર સક્રિય સભ્ય તરીકે આપને આપના જે વિચાર છે, આપની પાર્ટી છે, એની વાત મૂકવી પડશે. એ કુએ ચારથી પાંચ લોકો બેઠા હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ મૃત્યુનો પ્રસંગ હોય, સમાજ જ્યાં ભેગો થયો હોય ત્યાં આપને આપની વાતો કરવી પડશે અને સમાજના સુખ દુઃખના પ્રસંગોની અંદર આપને સક્રિય કાર્યકર્તા તરીકે આપનું અસ્તિત્વ ત્યાં ઊભું કરવું પડશે. એટલે સમાજ સાથે પણ આપને જોડાઈને રહીએ. એ મેં પહેલા દિવસે પણ વાત કરી હતી કે આપની જે હાજરી છે એ તમે હાજર હોવ લગ્નની અંદર કે મૃત્યુની પ્રસંગની અંદર તો કદાચ તમારી નોંધ ન લે, પરંતુ જ્યારે તમે ગેરહાજર થાવ, ગેરહાજર હોવ ત્યારે લોકો તમારી ચર્ચા કરવી જોઈએ કે આજે વિજયભાઈ કે આજે અમારા દિનેશભાઈ આ પ્રસંગમાં નહીં આવ્યા, કદાચ કંઈ કામ હશે, એવી તમારી ચર્ચા થવી જોઈએ, એવી આપને ઓળખ ઊભી કરવી પડશે. તો આ પ્રકારે સમાજની સાથે રહી અને આપને બહુ બધા જે પ્રકારની ચેલેન્જો છે એ બધાના સાથે રહીને આપણે કામ કરીશું.
તો chaitar vasavaને આપણે ન માત્ર ભરૂચ અને ત્યાંના પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં, પરંતુ આપણે અનેકવાર chhotaudaipur જિલ્લામાં પણ જોયા છે. chhotaudaipurના જે પણ આદિવાસી વિસ્તારના લોકો છે તેમનો કોઈ પણ જો તેમની સમસ્યા હોય, તેમનો કોઈ પણ પ્રશ્ન હોય તો chaitar vasava અવારનવાર ત્યાં દોડી જતા હોય છે. ત્યારે chaitar vasavaને જો chhotaudaipurમાં પગ મૂકવા પર આ ચીમકી મળી છે, ત્યારે chaitar vasavaને જે umesh rathwaએ ચીમકી આપી છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.